જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો આપણે આજ બનાવવાના છે આમળાની કેન્ડી. તો સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરશું, તેની માથે આપણે એક તવી મૂકશું અને એક કળશો પાણી નાખશું. આપણે અંદર કાઠ મૂકી દઈશું, બખાવાળી ડીશ મૂકી દઈશું. તો હવે આપણે આ પાણીને ગરમ થવા દઈશું. મેં અહીંયા 250 આમળા લીધા છે, તો તેને આપણે આવી રીતના કટ કરી લઈશું. આવી રીતે આપણે બધા જ આમળા આવા કરી લઈશું. તો મેં અહીંયા આવી રીતે બધા જ આમળાના આવા કટ કરી લેવાના છીએ. આપણે આવા પાણી ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે બધા જ આમળા ગોઠવી દઈશું. તેની અંદર આપણે આવી રીતના બધા જ આમળા ગોઠવી દઈશું. હવે આપણે આને બંધ કરી દઈશું. આમળાને આપણે 10 મિનિટ ચડવા દઈશું. આપણે આ સાકર લીધી છે, તેને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આપણે હવે આ સાકરને આપણે ક્રશ કરી લીધી છે, તો આપણે હવે ડીશમાં કાઢી લઈશું. આપણા આમળા બફાઈ ગયા છે, તો આપણે હવે એને બહાર કાઢી લઈશું. તો આવી રીતે આપણે બધા જ આમળા કાઢી લઈશું. તો આપણે બધા જ આમળા કાઢી લીધા છે. તો આમળામાંથી આપણે બધા જ બિયા કાઢી લઈશું. તો આપણે બધા જ ઠળિયા કાઢી લીધા છે. તો આપણે મિક્સર જાર લઈશું અને આ બધા આમળાને આપણે ગ્રેવી બનાવી લઈશું. આપણી ગ્રેવી બની ગઈ છે, તો આપણે ગેસ ચાલુ કરશું અને એની માથે આપણે લોહી મૂકી દઈશું. તો લોયામાં આપણે ગ્રેવી નાખી દઈશું. તો આપણે આવી રીતે બધા જ આમળાની પેસ્ટ આમાં નાખી દીધી છે. તો તેમાં આપણે દરેલી સાકર નાખી દઈશું.
તો આપણે એક ચમચી હંસણ નાખશું, થોડોક લીંબુનો રસ, તો આપણે એક ચમચી ઘી નાખી દઈશું. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે આ તેલવાળી ડીશ કરી લીધી છે. તો આપણી જેલી તૈયાર થઈ ગઈ છે. તો પહેલાં આપણે કટ કરી લઈશું. તમે જોઈ શકો છો. તો આપણે આ બાઉલમાં બધી જ કેન્ડી નાખી દઈશું. તો આપણે આવી રીતે બધી જ કેન્ડી કાઢી લીધી છે. તો તેમાં આપણે સાકરનો ભૂકો નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. તે આપણે બધી જ કેન્ડી તૈયાર થઈ ગઈ છે. તો જો તમને આવો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.